નવરાત્રિના નવ દિવસ દેવી પુરાણ સાંભળવાથી વ્યક્તિ ગરીબ હોય તો તે ધનવાન બને છે, રોગી હોય તે સ્વસ્થ બને છે. પુત્રહીન સ્ત્રી જો દેવી પુરાણનો પાઠ કરે તો તેને સંતાન પ્રાપ્તિનું વરદાન મળે છે. આ પુરાણ જીવન, જ્ઞાન, શક્તિ, સંપત્તિ, કીર્તિ અને પ્રતિષ્ઠાને આપનાર છે. આથી જ નવરાત્રિમાં માની પૂજા, આરાધના, વ્રત, જપ કે જો કંઈ ન થઈ શકે તો શ્રીમદ દેવી પુરાણનો થોડો સમય કાઢીને પાઠ જરૂર કરવો જોઈએ. જો તમારી પાસે પાઠ કરવાનો સમય ન હોય, સાંભળવાનો સમય ન હોય તો આ વિડીયો દ્વારા તમે તમારા કામકાજ કરતાં કરતાં પણ સાંભળી શકો છો, જે સાંભળવા માત્રથી જ દેવી પુરાણનો પાઠ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. આ પુણ્ય કથા શ્રદ્ધાળુ શ્રોતાઓને રિદ્ધિ સિદ્ધિ આપનારી છે. એક દિવસ, અડધો દિવસ, પાંચ દિવસ કે ઘડીક વાર પણ જો મા ભગવતીની આ દિવ્ય કથા જે સાંભળે છે તો આ કથા સાંભળનારની દુર્ગતિ અટકે છે. માનવીને બધા જ યજ્ઞ, તીર્થ અને દાનોનું ફળ દેવી ભાગવત પુરાણના એક જ વાર સાંભળવા માત્રથી મળે છે. આ ભાગવત પુરાણ કથારૂપી અમૃત પીવાથી વ્યક્તિના આખા કુળનો ઉદ્ધાર થાય છે. આથી જ નવરાત્રિના નવ દિવસ દરમિયાન દેવી ભાગવત પુરાણનું શ્રવણ અને વાંચન જરૂર કરવું જોઈએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં દેવી ભાગવત પુરાણનો અધ્યાય છઠ્ઠો સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો મા નવદુર્ગાની જય, બોલો મા ભગવતીની જય. તો સાંભળીએ મહર્ષિ વેદવ્યાસ કૃત શ્રીમદ દેવી ભાગવત પુરાણનો અધ્યાય છઠ્ઠો, વૃતાસુરનું પ્રગટ થવું. ઋષિઓ બોલ્યા, હે મહાભાગ્યશાળી સૂતજી, અમે સાંભળ્યું છે કે વૃતાસુર નામનો એક મહાપ્રતાપી અસુર હતો. તેના પિતા ત્વષ્ટા હતા. ત્વષ્ટા તો દેવોનો પક્ષ લેનાર હતા. ઇન્દ્રના હાથે તેનો વધ કેમ થયો? એમ થવાનું કારણ કહો. આમ થવાથી શું ઇન્દ્રને બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું કે નહીં? સૂતજી કહે છે, હે મુનિઓ, હવે તમને હું વૃતાસુર વધની કથા કહું છું. બ્રહ્મહત્યાના લીધે ઇન્દ્રને જે દુઃખ ભોગવવું પડ્યું એ બાબત આમાં આવી જાય છે. આજથી ઘણા સમય પહેલાં રાજા જન્મેજયે પણ સત્યવતીના પુત્ર વ્યાસજીને આવો પ્રશ્ન કર્યો હતો. ત્યારે તેણે જે જવાબ આપ્યો હતો તે હું તમને કહું છું. જન્મેજયે પૂછ્યું, હે મુનિ, ઇન્દ્રે વૃતાસુરનો વધ કર્યો જેવી વાત છે, તો પછી તેને દેવીએ કેવી રીતે માર્યો હશે? વૃતાસુર એક અને મારનારા વળી બે કેવી રીતે હોઈ શકે? આ પ્રસંગ અમોને કહો. વ્યાસજી કહે છે, પ્રાચીન કાળમાં વૃતાસુર અને ઇન્દ્ર વચ્ચે યુદ્ધ થયું હતું. એ યુદ્ધ કેમ થયું તે પ્રસંગ હું કહું છું. ત્યારે મહાતપસ્વી ત્વષ્ટા પ્રજાપતિ પદ પર હતા.